હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. આજે આપણે લીલી ડુંગળી અને સેવનું શાક બનાવીશું, જે તમે રોટલી, ભાખરી કે થેપલા કોઈ પણ સાથે ખાઈ શકો છો. લીલી ડુંગળીનું શાક બનાવવા માટે મેં અહીંયા ડુંગળી ધોઈ દીધી છે. અહીંયા બે પ્રકારની સેવો લીધી છે. આ છે રતલામી સેવ અને અહીંયા આ થોડી તીખી છે. અને આદું અને મરચાંની પેસ્ટ છે, મેં લસણ યુઝ નથી કર્યું. અને ટામેટાં લીધા છે. આ બધી જ વસ્તુઓ લઈને આપણે શાકને હવે વઘારી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે આમાં એક ચમચી રાઈ, આખી મેથી આવે છે એ અડધી ચમચી, એક ચમચી જીરું અને અડધી ચમચી હિંગ અંબોરી, આદુ અને મરચાંની પેસ્ટ અંબોરી દઈશું. અને હવે આપણે આ જે ટામેટું સમારીને રાખ્યું હતું એ એડ કરી દઈશું અંદર. આ બધું એક મિનિટ માટે ચડવા દઈશું. અહીંયા એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે ડુંગળી ધોઈ અને સાફ કરીને રાખી હતી એ આમાં એડ કરી દઈશું. હવે આપણે આમાં મસાલો એડ કરી દઈશું. અહીંયા મેં અડધી ચમચી હળદર, બે ચમચી જે લાલ મરચું આવે એ અને દોઢ ચમચી ધાણા જીરું એડ કરીને આ બધું હલાવી દઈશું. આને લો ફ્લેમ ઉપર પાંચથી છ મિનિટ ચડવા દઈશું. હવે ડુંગળી મસ્ત ચડી ગઈ છે. હવે આપણે આને હલાવી દઈશું. હવે આમાં આપણે થોડું મીઠું અંબોરી દઈશું અને પછી હલાવી દઈશું. પછી આપણે આમાં થોડું પાણી અંબોરશું. જે પ્રમાણે શાક તમારે રસાવાળું જોઈતું હોય એ પ્રમાણે તમે આમાં પાણી એડ કરી શકો છો. હજી આપણે આમાં સેવ પણ એડ કરવાની છે, એટલે પાણીની ક્વોન્ટિટી તમે જે પ્રમાણે રસાવાળું શાક ખાતા હોય એ પ્રમાણે રાખી શકો છો. મેં અહીંયા એક આખો ગ્લાસ ભરીને આવી રીતે પાણી વેડ્યું છે. હવે આપણે આને એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ થવા દઈશું. શાકમાં હવે ઉભરો આવી ગયો છે અને થોડું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે બે પ્રકારની સેવ લીધી હતી એ એડ કરી દઈશું અને પછી હલાવી દઈશું. આ બધું જ હવે બે મિનિટ માટે ચડવા દઈશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આને હલાવી દઈશું. અને આ શાકની રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.